પૈસા અને પ્રમોશનની કમીને ખત્મ કરી શકે છે મીઠાની પોટલીનો આ નાનકડો ઉપાય. મીઠામાં ગજબ શક્તિઓ છે. આ જ કારણે તે તમારા ઘરમાંથી નકારાત્મક ઉર્જાને પૂરી રીતે ખત્મ કરી નાખે છે. સાથે જ ઘરમાં સુખ સમૃદ્ધિ પણ વધારવાના કામ કરે છે. પણ તેના માટે માત્ર ભોજનમાં જ મીઠું નહીં, પણ બીજા કામમાં પણ મીઠાનો ઉપયોગ કરવો પડશે. આવો જાણીએ મીઠાના કેટલાક આવા જ ઉપાયોને. આખું મીઠું કે મીઠાના ગાંગડા લાલ રંગના કપડામાં બાંધીને ઘરના મેઇન ગેટ પર લટકાવવાથી ઘરમાં કોઈ પણ રીતની negativity પ્રવેશ નહીં કરે છે. રાત્રે સૂતા સમયે પાણીમાં ચપટી મીઠું મિક્સ કરી હાથ પગ ધોવાથી તણાવ દૂર હોય છે અને ઊંઘ સરસ આવે છે. અઠવાડિયામાં એક દિવસ પાણીમાં ચપટી મીઠું મિક્સ કરી બાળકોને નવડાવશો તો નજર દોષથી બચ્યા રહેશે અને શ્વાસ સંબંધી પરેશાની ઓછી થશે. ઘરમાં હંમેશા સમુદ્રી મીઠાનો પોતો કરવો જોઈએ, તેનાથી દરિદ્રતા દૂર રહે છે.